છું આમ આદમી પાર્ટી ગાંધીનગરથી. અત્યારે સેક્ટર આઠમાં છે ને આખે આખો રસ્તો બેસી ગયેલો છે અને સવારથી અત્યાર સુધી લગભગ છ એક ગાડીઓ ફસાઈ ચૂકી છે. સ્થાનિકોનું એવું કહેવું છે કે એક વખત અમારા મેયરશ્રી આ રસ્તા ઉપર આવે અને આની પરિસ્થિતિ જોવે તો એમને ખ્યાલ પડે. હું સ્થાનિકને આપું છું, જરા વાત કરો ને.
હલો, હા મીરાબેન, હું ડૉક્ટર દીક્ષિત બોલું છું. હા, આપ આપની ગાડી અહીંથી કાઢીને બતાવો તો અમે અમારી રજૂઆત બંધ પાછી ખેંચી લઈશું.
સાચી વાત છે, પણ તમે સ્થાનિક વ્યક્તિ દ્વારા મને રજૂઆત કરાવો છો, કેમ તમારા માટે હું નથી? તમે મને ના કરી શકો રજૂઆત? અને હું ના કરું પછી તમે મને કહો.
હા, પણ નથી જ કર્યું ને. અમે આ તમારા અધિકારીઓને અમે છેલ્લા બે મહિનાથી કહીએ છીએ, હા સાહેબ આજે કરીશું, દશેરા પહેલાં થઈ જશે, હવે કે દિવાળી પહેલાં થઈ જશે.
આ વસ્તુની મને જાણ કરો.
એટલે આજના છાપામાં તમે લખ્યું કે હા
તમે અત્યારે મને તમારું લોકેશન ને એક્ઝેક્ટ નાખી દો તો કઈ જગ્યા છે?
એ તમે તમારા નિખિલ પરમાર ડેપ્યુટી ઇન્જિનિયર છે એને પૂછી જુઓ, એની પાસે લોકેશન છે કે નહીં, તમારા અધિકારીઓ તમારી સૂચનાઓનું પાલન કરે છે કે નહીં.
સેક્ટર આઠમાં છે ને?
એ હા, પણ એ તમારા અધિકારીઓ સેક્ટરોમાં ફરે છે, મતલબ નિરીક્ષણ કરે છે, એ પહેલાં જુઓ, પછી અમારી વાત આવે.
આઠમાં છે ને?
તમારા અધિકારી તમારા કાબુમાં નથી, એ અમારી ભૂલ નથી. તમે તમારું તંત્ર બરાબર ચલાવો અને આ ભ્રષ્ટાચાર દૂર કરો. અને ખોટે ખોટી બિનજરૂરી ગટરની કામગીરી શું કામ કરી? કોણે રજૂઆત કરી તમને? જૂની હતી, શું ખોટી હતી?
જો આ મેયરે જવાબ આપવાની જગ્યાએ ફોન કાપી નાખ્યો.
ફોન ફોન કાપી નાખ્યો.
આ આ વાસ્તવિકતા છે ભાજપના નેતાઓની. પ્રજાના પ્રશ્નોની સમાધાન કરવાની જગ્યાએ તો કે ફોન
નિખિલના લોકેશન મોકલી દીધું છે. નિખિલના
હા,
કાપવાનું આવડે.
લોકેશન મોકલ્યું મેં મેં પણ.
બતાવો તમને મારો ફોન કઈ તારીખે મોકલ્યું છે.
મીરાબેન પટેલના વાતચીત કરેલી, મીરાબેન પટેલે ફોન જ કાપી નાખ્યો.
નિખિલનો નંબર જોતો છે મારી પાસે, ડેપ્યુટી.
બોલો
કોર્પોરેટર જ છે.
મેયર,
કયા સેક્ટરના છે?
કયા?
જે જવાબદાર
અગિયાર થી સત્તર.
આ દસમાં આવે ને.
વ્યક્તિ છે કે ગાંધીનગર.